મહેસાણા લોકસભા ચૂંટણી મામલો સામે આવ્યો છે. મહેસાણા ભાજપના ઉમેદવારની સભા દરમિયાન અવધ કિશોર મહારાજ દ્વારા ધર્મ આધારિત ભાષણ કરવામાં આવ્યું હતું. આ મામલે ચૂંટણી પંચને કરાઈ ફરિયાદ. સી વિજિલ એપ્લિકેશન ઉપર કરાઈ આચાર સંહિતા ભંગની ફરિયાદ. રામ મંદિર, મથુરા અને પછી કાશી વિશ્વનાથની વાત કરી ભાજપને મત આપવા કરી હતી અપીલ. આ મામલે અવધ કિશોર મહારાજ સામે આચાર સંહિતા ભંગની ફરિયાદ નોંધાઈ છે. તો આ મુદ્દે તેઓએ શું નિવેદન આપ્યું હતું તે સાંભળીએ.
રામ જન્મભૂમિમાં અમે ભવ્ય મંદિર બનાવીશું અને ત્યાં જ અમે ભવ્ય મંદિર બનાવ્યું છે. હજી કૃષ્ણ ભૂમિ બાકી છે અને હજી કાશી વિશ્વનાથ પણ બાકી છે અને એ બંને પછી ઘણું બધું બાકી છે. એટલા માટે થઈને આખી સૃષ્ટિના મૂળમાં સૃષ્ટિનું નિર્માણ બ્રહ્માજી કરે છે અને બ્રહ્માજી જેના ઉપર બેઠા છે એ કમળ ઉપર બેઠા છે. એટલા માટે થઈને આપણે કમળ ખીલાવવું છે. હરિભાઈ બહુ સાદા સીધા અને સરળ સ્વભાવના છે, મારા ખાસ અંગત મિત્ર છે અને હું એને સારી રીતે જાણું છું. મારી જ્યારે કથા શિવપુરાણની હતી ત્યારે રાત દાડો એ મથતા હતા સુણોકમાં. એટલે આપણે હરિભાઈને, મારે તો આમાં લખ્યું છે અબકી બાર 400 પાર એવું લખ્યું છે, પણ 400માં પછી જો 4 ઘટ્યા ને તો પાછી મુશ્કેલી છે. એટલે અબકી બાર 425.